રાજ્યના છેવાડાના આદિવાસી વસ્તી ધરાવતા ડાંગ જિલ્લામાં સરકારી આવાસ યોજનાની ફાળવણીમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે બીએસપી આંદોલનના મૂડમાં આવી છે. પ્રદેશ પ્રમુખ અશોક ચાવડાની આગેવાનીમાં સભા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત બીએસપી દ્વારા ડાંગ જિલ્લામાં વિવિધ સરકારી યોજનાઓમાં થયેલ ભ્રષ્ટાચાર મુદ્દે આંદોલનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સૌપ્રથમ સરકારના વિવિધ આવાસ યોજનામાં લાભાર્થીઓને ફાળવવામાં આવેલ આવાસ અંગે સર્વે હાથ ધરી પંચ કરીને એક યાદી બનાવી, જેમાં ત્રણ તાલુકાના ચાલીસ જેટલા ગામોમાં કુલ પાંચસો અરજદારો તેમના લાભથી વંચિત રહી ગયા છે. બીએસપીનો આક્ષેપ છે કે ભાજપના નેતાઓ અને તેમના મળતિયાઓના સગાને આવાસ ફાળવવામાં આવ્યા છે, જ્યારે ખરા અર્થમાં જરૂરિયાતવાળા લાભાર્થીઓને આજ દિન સુધી આવાસ મળ્યા નથી. આહવાના ડાંગ દરબાર હોલ ખાતે મળેલ જાહેર સભામાં હાજર રહેલા આવાસ વંચિત લોકોએ વાંસમાંથી બનાવેલ આવાસના મોડલ માથા ઉપર રાખી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદન આપી પંદર દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું, જેમાં જો આગામી પંદર દિવસ અરજદારોને ન્યાય ન મળે તો કલેક્ટર કચેરીએ અમરણાંત ઉપવાસ ઉપર ઉતરશે એવી ચીમકી આપી છે. ડાંગ જિલ્લા ખાતે આવાસ મુદ્દે આંદોલન થતાં જિલ્લા કચેરીમાં ભાગદોડ મચી ગઈ છે. ભ્રષ્ટાચાર ખુલ્લો પડવાની જાહેરાત થતાં પ્રાયોજન અધિકારી કે જે ભગોરા ડાંગ બીએસપી પ્રમુખને સમજાવવા પહોંચી ગયા હતા.
આજે ડાંગ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી, આમ તો પૂરા ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ખાસ કરીને ડાંગ જિલ્લો સંપૂર્ણપણે હંડ્રેડ પર્સન્ટ એમ કહેવાય કે આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. એમાં ભાજપ કોંગ્રેસના મળતિયા લોકો દ્વારા જેને જેને આવાસની જે ઘણી બધી યોજનાઓ ચાલે છે સરકારની, એ યોજનાઓમાં જેને લાભ મળે છે, જે સરકારના મળતિયા લોકો છે, ધારાસભ્ય, સંસદના કે તાલુકા જિલ્લા પંચાયત પ્રમુખોના જે મળતિયા લોકો છે, એના ત્રણ ત્રણ ચાર ચાર યોજનાઓના લાભ મળતા હોય અને જે ખરેખર ગરીબ સામાન્ય વ્યક્તિઓ જે છે, જે વંચિત છે, એવા લોકોના નામે પણ સહાયો બોલતી હોય અને એમના સુધી તો એ સહાયો પહોંચી જ નથી. તો આ પ્રકારનો જે ભ્રષ્ટાચાર પૂરા ગુજરાતમાં જે ચાલે છે, ખાસ કરીને ડાંગ જિલ્લામાં જે ચરમસીમા પર છે, તો એમાં અમારા બહુજન સમાજ પાર્ટીની ડાંગ જિલ્લાની ટીમ દ્વારા આ તમામ લોકોનો સર્વે કરી, સ્થળ ચકાસણી કરી, પંચનામું કરી કે નહીં ખરેખર શું સ્થિતિ છે, તો એ પ્રકારનું સ્થળ ચકાસણી કરી અને માન્ય કલેક્ટર શ્રી ડાંગને આજે અહીંયા તમામ વંચિત લોકો ભેગા થઈ બહુજન સમાજ પાર્ટીની આગેવાનીમાં, અમારા જિલ્લા પ્રમુખ માન્ય મહેશભાઈ આહિરેની આગેવાનીમાં આજે આવેદનપત્ર આપવાના છે.
પ્રક્રમ આ કાર્યક્રમ છે કે ડાંગ જિલ્લાના જે લોકો છે, જે લોકો વર્ષોથી વંચિત છે અને એ લોકોને લાભ મળેલ નથી આવાસ મકાન યોજના બાબતે, તો ચાલીસ એક ગામની જે અમે યાદી તૈયાર કરી છે, લેખિતમાં ડોક્યુમેન્ટ અમે ભેગા કર્યા છે અને એ ડોક્યુમેન્ટ ભેગા કરીને આજનું કાર્યક્રમ રાખેલ છે. ને આ કાર્યક્રમ પત્યા પછી અમે જતા સમય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર બી પંદર દિવસનું અલ્ટિમેટમ આપવાના છે. જો આના બાબતે કામ ન કરે તો અગર અમે અમારી પછી આગળની તૈયારી છે કે અમે ધરના પ્રદર્શન, આમરણ ઉપવાસ પર બી ઉતરવાની અમારી તૈયારી છે.